હું મનોજ પનઘટ ગરબા ગ્રુપનો ઓનર છું. છેલ્લા ચાર વર્ષ નવરાત્રિ કરું છું. એમાં ઘણા બધા ગ્રુપ જોડાય છે, હજારોની સંખ્યામાં પબ્લિક એકઠું થાય છે. અને આ પ્રોગ્રામ અમે રાત્રિ બિફોર નવરાત્રિ સિવાય અમે બીજો બી એક વ્યસન મુક્તિ કાર્યક્રમ રાખ્યો છે, જેમાં જય અંબે ટ્રસ્ટ સાથે અમે જોડાણા છે. અને એના થ્રુ અમે સંદેશો આપવા માંગીએ છીએ કે આજના જનરેશનમાં વ્યસન છોડીને એક સારું કાર્ય કરો.
અમારા ગ્રુપનું નામ મનોજ પનઘટ ગરબા ગ્રુપ છે અને અમે છેલ્લા ચાર વર્ષથી રાત્રે બિફોર નવરાત્રિનું આયોજન કરીએ છીએ, જેમાં નાના બાળકોથી લઈને મોટા લોકો અમારા ગ્રુપમાં જોડાય છે અને સૌ ભેગા મળીને ગરબા રમીએ છીએ. તેમજ અમારા ગ્રુપમાં મિનિમમ પંદરથી સોળ સત્તર ગ્રુપ આમાં એમાં ભાગ લે છે. તેમાં લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક, એનર્જીપૂર્વક રમે છે અને લોકોનો ખૂબ સારો એવો સાથ સહકાર અમને મળે છે. અને તેમાં અમને લોકોને નાની મોટી ટ્રોફીઓ અને સારા એવા ઇનામ આપીને તેઓને પ્રોત્સાહિત કરીએ છીએ નવરાત્રિ રમવા તરફ, અને લોકો અમારી સાથે જોડાઈને ખૂબ જ ખુશ થાય છે. આ વર્ષે અમે જે રાત્રિ બિફોર નવરાત્રિ કરી છે એમાં અમે જે આપણી યુવા પેઢી છે જે વ્યસન કરે છે તેને તેના તે વ્યસનથી દૂર રહે એ માટે જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર જે ટ્રસ્ટ છે તે સાથે તે અમારી સાથે જોડાયું છે અને તેના દ્વારા અમે લોકોને સંદેશો આપીએ છીએ કે તેઓ વ્યસનથી દૂર રહી અને સારા એવા માર્ગ.
એકચ્યુઅલી આજની તારીખમાં અગર જોવા જઈએ તો યંગસ્ટર્સમાં સૌથી અગર મોટું પ્રોબ્લેમ છે તો એ છે વ્યસન, ડ્રગ્સ કે પછી એડિક્શન. તો જેના કારણે ઘણા લોકો સફર કરે છે. મેં જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર જે ડુમસ ખાતે ઉપસ્થિત છે ત્યાંથી મેં એસ વિરાણી, અને મેં એટલા માટે આ મંચ પર આવ્યો છું કેમ કે અહીંયા ખાસા યંગસ્ટર્સ લોકો છે જે ઇન્ડિયાનું કે આપણા દેશનું ભવિષ્ય છે. તો એ લોકોના માધ્યમથી પણ અને એ લોકોના કોઈ નજદીકના કોઈ વ્યક્તિ હોય જે નશાના રવાડે ચડેલા હોય તો એ લોકોમાંથી એને બહાર કાઢી શકે. કેમ કે આજથી બાર વર્ષ પહેલાં મારી પણ પરિસ્થિતિ એવી જ હતી અને મેં પણ એક એડિક્શનના અંદર ફસાયેલો હતો. તો આજે મેં એડિક્શનથી દૂર છું અને મારી પર એવી પરિસ્થિતિ હતી આજથી બાર વર્ષ પહેલાં, તમે જોયું તો આવો દેખાતો હતો મેં આજથી બાર વર્ષ પહેલાં. તો આ એક ડ્રાસ્ટિક ચેન્જ છે, તમે જોઈ શકો છો. આ વ્યક્તિ કોઈ બીજો જ વ્યક્તિ લાગતો હશે તમને જે નશામાં છે. પણ આજે છેલ્લા બાર વર્ષથી મેં વ્યસનથી દૂર છું અને જે મારા જેવા છે એ લોકોને વ્યસનમાંથી બહાર કાઢવા માટે મદદરૂપ થાઉં છું. અત્યાર સુધીમાં છેલ્લા અગિયાર વર્ષમાં મારા પાસે ઓછામાં ઓછા અઠ્ઠાવીસોથી ત્રણ હજાર લોકો રહીને ગયા છે વ્યસન મુક્તિ કેન્દ્રમાં. તો જેટલા પણ અહીંયા ઉપસ્થિત છે બધાને એક જ રિક્વેસ્ટ કરીશ મેં કે ભગવાન કોના માટે આપણને નિમિત્ત બનાવે આપણને નહીં ખબર પડે. તો આપણે નિમિત્ત બની શકીએ છીએ. કોઈ પણ તમારા આજુબાજુ કોઈ પણ વ્યક્તિ હોય જે એડિક્શન કરતું હોય તો એના માટે તમે નિમિત્ત બની શકો છો. અને માં બધા અત્યારે જેમ કે નવરાત્રિ નવરાત્રિ આવવાની છે, તો ભગવાન કોના માટે આપણને નિમિત્ત બનાવે આપણને નહીં ખબર પડે. કોઈ જે કોઈ હોય તમારા નજદીકના ફેમિલીમાં, ગ્રુપ સર્કલમાં, જેને મદદની જરૂરત છે તો અમારો સંપર્ક કરો. હું તમને કહીશ. Thank you.
Thank you sir, thank.